સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રીમદ ભાગવત મહાપુરાણના છઠ્ઠા સ્કંદનો બીજો અધ્યાય વાંચીશું અને આ અધ્યાયમાં વિષ્ણુના દૂતોએ કરેલું ભાગવત ધર્મનું નિરૂપણ અને અજામિલનું પરમધામ ગમન તે વિશે દર્શાવવામાં આવ્યું છે. તો ચાલુ કરશું skandh 6 અધ્યાય 2. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, ભગવાનના નીતિ નિપુણ અને ધર્મનો મર્મ જાણનારા તે પાર્ષદોએ યમદૂતોનું આ વક્તવ્ય સાંભળીને તેમને આ પ્રમાણે કહ્યું, હે યમદૂતો, એ મોટા આશ્ચર્ય અને દુઃખની વાત છે કે ધર્મજ્ઞોની સભામાં અધર્મ પ્રવેશી રહ્યો છે, કારણ કે ત્યાં નિરપરાધ અને અદંડનીય વ્યક્તિઓને વ્યર્થમાં જ દંડ આપવામાં આવે છે. જેઓ પ્રજાના રક્ષક છે, શાસક છે, સમદર્શી અને પરોપકારી છે, તેઓ જ જો પ્રજા પ્રત્યે વિષમતાનો વ્યવહાર કરવા લાગે તો પછી પ્રજા કોનું શરણ લેશે? સત્પુરુષો જેવું આચરણ કરે છે, સાધારણ લોકો પણ તેવું જ આચરણ કરે છે. તેઓ પોતાના આચરણ વડે જે કર્મને ધર્માનુકૂળ પ્રમાણિત કરે છે, લોકો તેનું જ અનુકરણ કરવા લાગે છે. સાધારણ લોકો પશુઓની જેમ ધર્મ અને અધર્મનું સ્વરૂપ જાણ્યા વગર જ કોઈ સત્પુરુષ પર વિશ્વાસ કરી લે છે અને તેના ખોળામાં માથું મૂકીને નિર્ભય અને નિશ્ચિંતપણે સૂઈ જાય છે. એ દયાળુ સત્પુરુષ કે જે પ્રાણીઓનો અત્યંત વિશ્વાસપાત્ર હોય છે અને જેને મિત્રભાવે પોતાનો હિતૈષી સમજીને તે લોકોએ આત્મસમર્પણ કરી દીધું હોય છે, તે આ અજ્ઞાની જીવો સાથે કેવી રીતે વિશ્વાસઘાત કરી શકે? હે યમદૂતો, અજામિલે કરોડો કરોડો જન્મોના પાપ રાશિનું પૂરેપૂરું પ્રાયશ્ચિત કરી લીધું છે, કારણ કે તેણે ભલેને વિવશ થઈને પણ ભગવાન પરમ કલ્યાણમય મોક્ષપ્રદ નામનું ઉચ્ચારણ તો કર્યું જ છે. જે સમયે આણે નારાયણ એ ચાર અક્ષરોનું ઉચ્ચારણ કર્યું, તે જ સમયે માત્ર એટલાથી જ આ પાપીના સમસ્ત પાપોનું પ્રાયશ્ચિત થઈ ગયું. ચોર, દારૂડિયા, મિત્રદ્રોહી, બ્રહ્મ હત્યારા, ગુરુપત્ની ગમન કરનારા, આવા લોકોના સંસર્ગમાં રહેનારો, સ્ત્રી, રાજા, પિતા કે ગાયની હત્યા કરનારો ભલેને ગમે તેટલો મહાન પાપી કેમ ન હોય, તે બધાને માટે એ જ એટલું જ સૌથી મોટું પ્રાયશ્ચિત છે કે ભગવાનના નામોનું ઉચ્ચારણ કરવામાં આવે, કારણ કે ભગવાનના નામોના ઉચ્ચારણથી મનુષ્યની બુદ્ધિ ભગવાનના ગુણોમાં, તેમની લીલામાં અને તેમના સ્વરૂપમાં રમમાણ થઈ જાય છે અને સ્વયં ભગવાનની તેના પ્રત્યે આત્મીય બુદ્ધિ થઈ જાય છે. મોટા મોટા બ્રહ્મવાદી ઋષિઓએ પાપના ઘણા બધા પ્રાયશ્ચિતો, કૃચ્છ, ચાંદ્રાયણ વગેરે વ્રતો બતાવ્યા છે, પરંતુ તે પ્રાયશ્ચિતોથી પાપીની એવી જડમૂળથી શુદ્ધિ થતી નથી કે જેવી ભગવાનના નામોનું, તે નામો સાથે ગૂંથાયેલા પદોનું ઉચ્ચારણ કરવાથી થાય છે, કારણ કે તે નામો પવિત્ર કીર્તિ ભગવાનના ગુણોનું જ્ઞાન કરાવનારા છે.
જો પ્રાયશ્ચિત કર્યા પછી પણ મન ફરીથી કુમાર્ગે વળે, પાપો તરફ દોડે, તો તે ચરમસીમાનું પૂરેપૂરું પ્રાયશ્ચિત નથી. તેથી જે લોકો એવું પ્રાયશ્ચિત કરવા ઈચ્છે છે કે જેનાથી પાપ કર્મો અને વાસનાઓનું મૂળ જ ઉખડી જાય, તો તેમણે ભગવાનના ગુણોનું જ ગાન કરવું જોઈએ, કારણ કે તેનાથી ચિત્ત સર્વથા શુદ્ધ થઈ જાય છે. માટે હે યમદૂતો, તમે અજામિલને ન લઈ જાઓ. આણે બધા પાપોનું પ્રાયશ્ચિત કરી લીધું છે, કારણ કે આણે મરતી વખતે ભગવાનના નામનું ઉચ્ચારણ કર્યું છે. મોટા મોટા મહાત્મા પુરુષો એ વાત જાણે છે કે સંકેત ખાતર, ઉપહાસ ખાતર, રાગ આલાપવા ખાતર કે કોઈની અવગણના કરવા ખાતર પણ જો કોઈ મનુષ્ય ભગવાનના નામોનું ઉચ્ચારણ કરે છે તો તેના બધા પાપો નષ્ટ થઈ જાય છે. જે મનુષ્ય પડતી વખતે, પગ લપસતી વખતે, શરીરભંગ થતી વખતે, સાપ ડસતી વખતે, આગમાં બળતી વખતે તથા ઘાયલ થતી વખતે પણ વિવશતાને લીધે હરિ હરિ કહી ભગવાનના નામનું ઉચ્ચારણ કરે છે તે યમ યાતનાને પાત્ર રહેતો નથી. મહર્ષિઓએ જાણી સમજીને મોટા પાપો માટે મોટા અને નાના પાપો માટે નાના પ્રાયશ્ચિત બતાવેલા છે. એમાં તો શંકા છે જ નહીં કે તપસ્યા, દાન, જપ વગેરે સ્વરૂપના પ્રાયશ્ચિતોથી તે પાપોનો નાશ પામે છે, પરંતુ તે પાપોથી મલિન થયેલું તેનું હૃદય શુદ્ધ થતું નથી. ભગવાનના ચરણોની સેવા જ તેને શુદ્ધ કરે છે. હે યમદૂતો, જેમ બળતણ સાથે જાણીએ અજાણીએ અગ્નિનો સ્પર્શ થાય છે તો તે ભસ્મ થઈ જ જાય છે, તેવી જ રીતે જાણી સમજીને કે પછી અજાણતા પણ ભગવાનના નામોનું સંકીર્તન કરવામાં આવે તો તેથી મનુષ્યના બધા પાપો ભસ્મ થઈ જાય છે. જેમ કોઈ મનુષ્ય પરમ શક્તિશાળી અમૃતને તેના ગુણ જાણ્યા વિના અજાણતા જ પીવે છે તો પણ પીનારને તે અવશ્યપણે ગુણદાયી થાય છે, તેવી જ રીતે અજાણતા જ ઉચ્ચારણ કરવામાં આવે તો પણ bhagwannunaam પોતાનું ફળ આપીને જ રહે છે. શ્રી શુકદેવજી કહે છે, હે રાજન, આ પ્રમાણે ભગવાન વિષ્ણુના પાર્ષદોએ ભાગવત ધર્મનો પૂરેપૂરો નિર્ણય કહી સંભળાવ્યો અને અજામિલને યમદૂતોના પાશમાંથી છોડાવીને મૃત્યુમાંથી બચાવી લીધો. હે પ્રિય પરીક્ષિત, પાર્ષદો પાસેથી આ બધું સાંભળીને યમદૂતો યમરાજ પાસે ગયા અને તેમને આ આખોય વૃત્તાંત યથાતથ કહી સંભળાવ્યો. અજામિલ યમદૂતોના ફંદામાંથી છૂટીને નિર્ભય અને સ્વસ્થ થઈ ગયો. તેણે ભગવાનના પાર્ષદોના દર્શનથી નીપજેલા આનંદમાં મગ્ન થઈને મસ્તક નમાવીને તેમને પ્રણામ કર્યા. હે નિષ્પાપ પરીક્ષિત, ભગવાનના તે પાર્ષદોએ જોયું કે અજામિલ કશુંક કહેવા માગે છે, ત્યારે તેઓ અચાનક તેની સામે જ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. આ પ્રસંગે અજામિલે ભગવાનના પાર્ષદો પાસેથી વિશુદ્ધ ભાગવત ધર્મનું અને યમરાજના દૂતોના મુખેથી વેદોક્ત સગુણ ધર્મનું શ્રવણ કર્યું હતું.
સર્વ પાપોને હરી લેનારો ભગવાનનો મહિમા સાંભળવાથી અજામિલના હૃદયમાં સત્વરે ભક્તિનો ઉદય થઈ ગયો. હવે તેને પોતાના પાપો યાદ કરતા ભારે પશ્ચાતાપ થવા લાગ્યો. તે મનોમન વિચારવા લાગ્યો, અરે, હું ઇન્દ્રિયોનો કેવો દાસ છું! મેં એક દાસીના ગર્ભથી પુત્ર ઉત્પન્ન કરીને પોતાનું બ્રાહ્મણત્વ નષ્ટ કરી દીધું. એ મોટા દુઃખની વાત છે. ધિક્કાર છે, મને વારંવાર ધિક્કાર છે. હું સંતો વડે નિંદિત છું, પાપાત્મા છું. મેં પોતાના કુળ પર કલંકનું ટીલું લગાવી દીધું. અરે હાય, મેં પોતાની સતીતુલ્ય અને અબોધ પત્નીનો પરિત્યાગ કરી દીધો અને મદ્યપાન કરનારી કુલટાનો સંસર્ગ કર્યો. હું કેટલો અધમ છું! મારા માતા પિતા ઘરડા અને તપસ્વી હતા. તેઓ સર્વથા અસહાય હતા. તેમની સેવા ચાકરી કરનારું અન્ય કોઈ પણ ન હતું. મેં તેમનો પણ પરિત્યાગ કરી દીધો. અરે, હું કેટલો કૃતઘ્ન છું! હું હવે અવશ્યપણે અત્યંત ભયાનક નરકમાં પડીશ કે જેમાં પડીને ધર્મ હત્યારા પાપી જીવો એવા કામી પુરુષો અનેક પ્રકારની યમયાતનાઓ ભોગવે છે. મેં હમણાં જે અદ્ભુત દ્રશ્ય જોયું તે શું સ્વપ્ન છે કે પછી જાગ્રત અવસ્થાનો જ પ્રત્યક્ષ અનુભવ છે? હમણાં હમણાં હાથમાં ફંદો લઈને જેઓ મને ખેંચી રહ્યા હતા તેઓ ક્યાં ચાલ્યા ગયા? હમણાં જ તો તેઓ મને પોતાના ફંદામાં ફસાવીને પૃથ્વીની નીચે લઈ જઈ રહ્યા હતા, પરંતુ અત્યંત સુંદર ચાર સિદ્ધોએ આવીને મને છોડાવી દીધો. હવે તેઓ ક્યાં ચાલ્યા ગયા? જો કે હું જન્મનો મહાપાપી છું, તો પણ મેં પૂર્વજન્મોમાં અવશ્યપણે શુભ કર્મો કર્યા હશે અને તેથી જ તો મને આ શ્રેષ્ઠ દેવતાઓના દર્શન થયા. તેમના સ્મરણથી મારું હૃદય અત્યારે આનંદથી ભરાઈ ગયું છે. હું કુલટાગમન કરનારો અને અત્યંત અપવિત્ર છું. જો પૂર્વજન્મોમાં મેં પુણ્યકર્મો કર્યા ન હોત તો મરતી વખતે મારી જીભ ભગવાનના મનમોહક નામનું ઉચ્ચારણ કેવી રીતે કરવા પામત? ક્યાં મહાકપટી, પાપી, નિર્લજ્જ અને બ્રહ્મતેજને નષ્ટ કરનારો હું અને ક્યાં ભગવાનનું તે પરમ મંગલમય નારાયણ નામ! સાચે જ હું તો કૃતાર્થ થઈ ગયો. હવે હું પોતાના મન, ઇન્દ્રિયો અને પ્રાણને વશ કરીને એવો પ્રયત્ન કરીશ કે જેથી ફરીથી પોતાનું ઘોર અંધકારમય નરકમાં પતન ન કરી બેસું. અજ્ઞાનને લીધે મેં પોતાને શરીર સમજીને તેના માટે મોટી મોટી કામનાઓ કરી અને તે કામનાઓને પૂરી કરવા અનેક કર્મો કર્યા. તેનું જ ફળ છે આ બંધન. હવે હું તે બંધનને કાપીને સમસ્ત પ્રાણીઓનું હિત કરીશ, વાસનાઓનું શમન કરી દઈશ, સૌની સાથે મિત્રતાનો વ્યવહાર કરીશ, દુઃખીઓ પર દયા કરીશ અને સંપૂર્ણપણે આત્મસંયત રહીશ.
ભગવાનની માયાએ સ્ત્રીનું રૂપ ધારણ કરીને અધમ એવા મને ફંદામાં નાખ્યો અને ક્રીડામૃગની જેમ મને ઘણો ઘણો નચાવ્યો. હવે હું પોતાની જાતને તે માયામાંથી મુક્ત કરીશ. મેં સત્ય વસ્તુ પરમાત્માને ઓળખી લીધા છે. તેથી હવે હું શરીર વગેરેમાં હું તથા મારાપણાનો ભાવ ત્યજી દઈને ભગવાનના નામના કીર્તન વગેરેથી પોતાના મનને શુદ્ધ કરીશ અને તેને ભગવાનમાં પરોવી દઈશ. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, ભગવાનના તે પાર્ષદ મહાત્માઓનો થોડાક સમય માટે સત્સંગ થયો હતો એટલા માત્રથી જ અજામિલના ચિત્તમાં સંસાર પ્રત્યે તીવ્ર વૈરાગ્ય થઈ ગયો. પછી તેઓ બધાનો સંબંધ અને મોહ ત્યજીને હરિદ્વારમાં ચાલ્યા ગયા. તે દેવસ્થાનમાં જઈને તેઓ ભગવાનના મંદિરમાં આસન જમાવીને બેસી ગયા અને તેમણે યોગ માર્ગનો આશ્રય લઈને પોતાની બધી ઇન્દ્રિયોને વિષયોમાંથી વાળી લઈને મનમાં લીન કરી દીધી અને મનને બુદ્ધિમાં લીન કરી દીધું. એ પછી આત્મચિંતન વડે તેમણે બુદ્ધિને વિષયોમાંથી અલગ કરી દીધી તથા તેને ભગવાનના ધામ અનુભવ સ્વરૂપ પરબ્રહ્મમાં જોડી દીધી. આ પ્રમાણે અજામિલની બુદ્ધિ જ્યારે ત્રિગુણમય પ્રકૃતિથી અતીત થઈને ભગવાનના સ્વરૂપમાં સ્થિત થઈ ગઈ ત્યારે તેમણે જોયું કે તે જ ચારે પાર્ષદો કે જેમને તેમણે પહેલાં જોયા હતા તેઓ પોતાની સામે ઉપસ્થિત છે. અજામિલે માથું નમાવીને તેમને પ્રણામ કર્યા. તેમનું દર્શન પામ્યા પછી તેમણે તે તીર્થસ્થાનમાં ગંગા કિનારે પોતાના શરીરનો ત્યાગ કર્યો અને તત્કાળ ભગવાનના પાર્ષદનું સ્વરૂપ પ્રાપ્ત કરી લીધું. પછી તેઓ ભગવાનના પાર્ષદોની સાથે સ્વર્ણમય વિમાન પર આરૂઢ થઈને આકાશ માર્ગે ભગવાન લક્ષ્મીપતિના નિવાસસ્થાન વૈકુંઠમાં સીધાવી ગયા. હે પરીક્ષિત, અજામિલે દાસીનો સહવાસ કરીને તમામ ધર્મ કર્મને નષ્ટ કરી દીધા હતા. તેઓ પોતાના નિંદનીય કર્મને કારણે પતિત થઈ ગયા હતા. નિયમચ્યુત થવાને કારણે તેમને નરકમાં નાખવામાં આવી રહ્યા હતા, પરંતુ ભગવાનના એક નામનું ઉચ્ચારણ કરવા માત્રથી તેઓ તેમાંથી તત્કાળ મુક્ત થઈ ગયા. જે લોકો આ સંસારના બંધનમાંથી મુક્ત થવા ઈચ્છતા હોય તેમને માટે પોતાના ચરણ સ્પર્શથી તીર્થોને પણ તીર્થ બનાવનારા ભગવાનના નામ કરતાં ઉત્તમ અન્ય કોઈ સાધન નથી. કારણ કે ભગવાનના નામનો આશ્રય લેવાથી મનુષ્યનું મન ફરી પાછું કર્મોમાં પ્રવૃત્ત થતું નથી. ભગવાનના નામ સિવાયના અન્ય કોઈ પ્રાયશ્ચિતનો આશ્રય લેવાથી મન રજોગુણ અને તમોગુણથી ગ્રસ્ત રહે છે તથા તેના પાપોનો પણ સંપૂર્ણપણે નાશ થતો નથી. હે પરીક્ષિત, આ ઇતિહાસ અત્યંત ગોપનીય અને સમસ્ત પાપોનો નાશ કરનારો છે. હે પરીક્ષિત, આ ઇતિહાસ અત્યંત ગોપનીય અને સમસ્ત પાપોનો નાશ કરનારો છે. જે મનુષ્ય શ્રદ્ધા અને ભક્તિ સાથે આનું શ્રવણ અને કીર્તન કરે છે તે ક્યારેય નરકમાં જતો નથી. યમરાજના દૂતો તો તેની સામે આંખ ઊંચી કરીને જોઈ પણ શકતા નથી.
તે મનુષ્યનું જીવન ભલેને પાપમય જ કેમ ન હોય, તેની વૈકુંઠ લોકમાં પૂજા થાય છે. હે પરીક્ષિત, જુઓ, અજામિલ જેવા પાપીએ મૃત્યુ વેળાએ પુત્ર નિમિત્તે ભગવાનના નામનું ઉચ્ચારણ કર્યું તો તેને પણ વૈકુંઠની પ્રાપ્તિ થઈ ગઈ. તો પછી જે લોકો શ્રદ્ધાપૂર્વક ભગવાનના નામનું નિરંતર ઉચ્ચારણ કરે છે તેમના વિશે તો કહેવાનું જ શું હોય? તો આ સાથે જ અધ્યાય 2ને આપણે અહીં વિરામ આપીશું. જય શ્રી કૃષ્ણ. આવા જ ધાર્મિક video માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.